કાલે છે અનંત ચૌદસ, તો ગણપતિ દાદા માટે લાડવા બની રહ્યા છે. અમારા મમ્મીના હાથના વર્લ્ડ ફેમસ મમ્મીના લાડવા બહુ સરસ થાય. મમ્મી, આમાં તમે કયો કયો લોટ લીધો અને શું કર્યું?
જો, ઘઉંનો જાડો લોટ લેવાનો, એમાં ચપટી ચોખા, અરે ચણાનો લોટ નાખવાનો અને પછી તેલથી મોવાનો લોટને બરોબર.
હા. હા. તેલ કેવું, મુઠ્ઠી પડતું કેવું?
મુઠ્ઠી ભરતું તેલ લેવાનું અને મોવાનો.
હમ.
પછી બરાબર મોવાઈ જાય એટલે દૂધ ગરમ કરેલું હોય એ દૂધથી આપણે એના મુઠિયા બનાવવાના છે.
હમ. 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 આ જો આ દૂધ છે, જેનાથી મુઠિયા બાંધવાના, લોટ બાંધવાનો ને.
નો લોટ બાંધવાનો.
હમ.
હમ.
ગોળ કપાઈ ગયો છે. આટલો બધો તો ગોળ નહીં જોઈએ, પણ કાપી રાખ્યો છે. જો હવે આ લોટ બંધાશે, દૂધ નાખતા જવાનું અને જોતા જવાનું કેવો બંધાય છે. મમ્મી, કડક રાખવાના મુઠિયા?
ના, બહુ કડક બી નહીં રાખવાના અને બહુ ઢીલા બી નહીં રાખવાના. ને પછી આ રીતે મુઠિયા આવું આવું વાળવાના, જો આવા, બરોબર.
બતાવો, આટલા ઢીલા આવા? હા. હમ. જો આ રીતનું આવું ટેક્સચર.
ને મુઠ્ઠીયું વાળતું રહેવાનું આમ આમ.
હમ. જેમ જેમ જરૂર પડે એમાં દૂધ નાખવાનું ને, સાથે નહીં નાખવાનું.
હા, જેમ જેમ ના, એટલે શું કે પેલું આપણને ફાવે.
હમ.
પેલું બધું નાખી દઈએ ને ઢીલો લોટ થઈ જાય તો શું કરીએ પછી?
હમ. હમ. જો આટલા લાડવા થઈ ગયા છે. બધા થઈ જાય પછી એને તળવાના. મમ્મી, તેલમાં તળવાના કે ઘીમાં?
ઘીમાં.
ઘીમાં. જો હવે આ મુઠિયા તળાઈ રહ્યા છે. ઘી કેવું આમ એકદમ ગરમ કરવાનું?
હા, ઘી સરખું આવે.
હા.
આપણે ભજીયાનું કેવું તેલ થાય છે એ રીતે ઘી થાય એટલે મુઠિયા મૂકવાના અંદર.
હમ. અને કેવા કરવાના? એકદમ લાલ?
પછી આમ લાલ લાલ આવા થાય એટલે કાઢી નાખવાના. અને ના, બહુ કડક થઈ જાય ને તો પછી એનો માવો બરાબર સરખો ના થાય મુઠિયાનો.
પાછા બહુ કડક ના થઈ જવા જોઈએ ને? હમ, બસ જો આવા સહેજ લાલ લાલચ પડતા કરવાના.
લાલાશ પડતા થવા જોઈએ. હમ.
વર્ષોથી મમ્મીને બનાવતા જોઉં છું, હેલ્પ કરાવું, પણ હજી સુધી મમ્મી જેવા લાડવા થતા નથી. બસ આ છેલ્લા મુઠિયા છે આટલા અહીંયા જે ઠરી ગયા છે, એમનો ભૂક્કો થઈ ગયો છે. મેં કચરા ક્રશ કરવાના હે ને?
ના, ક્રશ કરવાનો પાવડર બહુ હોય.
એટલે ના ના, એટલે અત્યારે હાથથી થોડા થોડા કરવાના.
હા, હાથથી કરીને પછી મિક્સરમાં ક્રશ કરવાના, એટલે પાવડર જેવા થઈ જાય
હા. હમ. હમ.
પછી ઘી ગોળનો પાયો કરવાનો અને ઘીમાં જ તલ અને ટોપરું સાતરી કાઢવાના.
હમ હમ
તલને ટોપરું સતરાઈ જાય પછી ભૂકામાં નાખી દેવાના.
જો આ ટોપરું આ રીતનું કટ કર્યું છે અને તલ તલ કેટલા લેવાના મમ્મી? આનાથી થોડા ઓછા?
તલ તલ ટોપરા જેટલા લેવાના, વધારે આપણને ભાવતા હોય તલવાળા તો નખાય.
હમ હમ જો આ મિક્સરમાં હવે ક્રશ થશે. જો આ થઈ ગયા. આવો બતાવો મમ્મી, આમ કરીને કેવો રાખવાનો?
જો આવું બોર્ડર જેવું કરી દેવાનું
હમ હમ
મિક્સરમાં.
જો આમાં ઘીમાં તલ અને ટોપરું સાંતળીને એડ કર્યા છે અને ઇલચી પાવડર, ઇલચી પાવડર તમને જેવું ભાવતું હોય એ પ્રમાણે ક્વોન્ટિટીમાં. જો આ રીતે ટોપરું અને તલ
ઘીમાં
ઘીમાં સાંતળવાના અને ટોપરું સહેજ લાલ થવા દેવાનું હે ને મમ્મી?
ટોપરું લાલ થાય અને સહેજ લાલ બી તલ બી સહેજ એ થાય એટલે નાખી દેવાના.
હમ હમ એ હા, લાડવાની ક્વોન્ટિટી વધારે છે એટલે બે પાર્ટ કર્યા છે.
હવે નાખવાના. જો
મમ્મીના લાડવા બધાને ભાવે એટલે બધા ફ્રેન્ડ્સને બી આપવાના છે.
હવે છે ને બધું તલ ટોપરું બધું સતરાઈ ગયું ને એ બધું હવે પાવડરમાં મિક્સ કરી દેવાનું, લાડવાના પાવડરમાં મિક્સ કરી દેવાનું.
અને બધું સરખી રીતે
મિક્સ થઈ જાય પછી ઘી ગોળનો પાયો કરવાનો. જો આવી રીતના બે ભેગો કરી અને હા
બન હમ પહેલાં અલગ રાખ્યો હતો પણ ભેગું કરી દીધો, કારણ કે હવે ઘી ગોળનો પાયો એકમાં જ કરીને
આવી જશે એમાં તો કરી દઉં છું, નહીં તો પછી ઘી ગોળનો પાયો કરી ભેગું કરી અને પછી એને છૂટું પાડી દઈશું થોડું વાળતી વખતે, એટલે આપણને ફાવે એવું કરવાનું.
માઈ જશે ને. હમ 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 હા, ફાવે. જો આ ઘી ગોળનો પાયો કરવા મૂક્યો છે. થોડું ઘી ઓછું લાગ્યું તો પાછું એડ કર્યું. જનરલી મમ્મીને હવે એટલી બધી ફાવટ આવી ગઈ છે ને કે અંદાજથી જ બધું લે છે ને મમ્મી તમે?
હા, હું તો અંદાજથી જ કરું છું.
હમ મોસ્ટલી બધી રસોઈમાં મારે મમ્મીને સરખું જ અંદાજથી જ લઈએ છીએ, પરફેક્ટ મેઝરમેન્ટ નથી કે એક જ ચમચી કે બે ચમચી કે એવું કંઈ.
માપ ના હોય, અંદાજથી જ કરવાનું આ બધું.
હમ બસ આવું રાખવાનું હોય ને, ઘીમાં ગોળ મિક્સ થાય એટલે.
હા હા. અને આનો બહુ કડક પાયો નહીં કરવાનો.
હમ
ગોળ ઓગળી જાય અને થોડુંક આમ ફણગા ફૂટવા માંડે ગોળના ને ઘીના, એટલે પછી લોટમાં નાખી દેવાનું અને પછી બધું ભેગું કરી દેવાનું.
હમ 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 પોણા અગિયારે સ્ટાર્ટ કર્યું હતું નહીં મમ્મી આપણે?
પોણા અગિયારે શરૂ કર્યા,
પોણા અગિયારે સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે બાર વાગ્યા છે. હજુ બીજો અડધો કલાક ખરો મમ્મી લાડવા વાળતા?
અડધો પોણો કલાક થશે, કારણ બે કલાક તો થાય.
હમ એટલે ઓલમોસ્ટ બે કલાક ગણવાના ને?
એક કિલો
પણ આટલા લાડવા હોય તો, આટલી ક્વોન્ટિટી હોય તો.
એક કિલોના એક કિલોના લાડવા કરવા હોય તો થાય.
એક કિલો લોટના. હમ હમ
જો.
જો આવો થવો જોઈએ ને, એકદમ
હમ
ફીણ જેવું લાગે છે ને.
હમ એટલે આ થઈ ગયો કે આમાં નાખી દેવાનો.
આમાં એડ કરી દીધું. ઓકે, સરખું મિક્સ કરવાનું હોય ને, એટલે ક્યાંય રહી ના જાય.
પછી હવે લોટ ને બધું મિક્સ કરી દેવાનું.
થઈ ગયું મિક્સ મમ્મી?
હજી થાય છે, કારણ કે આ તો બહુ જ ગરમ હોય ને, હાથમાં ચાંદા પડી જાય, એટલે આનાથી કરીએ ને એટલે ઊંચું નીચું કરીએ તો આપણને
હમ હમ હમ
બધો ભેગો થઈ જાય અને ગોળ બધે લાગે.
જો આવી રીતે વાળવાના લાડવા.
પછી આ ઘી વધશે ને આમાં, એમાં લોટ બાંધી દઈશું ભાખરી.
જો લાડવા બધા થઈ ગયા છે, ખસખસ લગાવાય છે. ઓલમોસ્ટ પોણા એક કિલો જેવો કે એક કિલો જેવો લોટ હતો હે ને, અરાઉન્ડ એક કિલો જેવો.
હા.
એમાંથી આટલા થયા અને બીજા બતાવું, બીજા આટલા, એટલે બે થાળી ભરીને થયા છે. મમ્મીની રેસીપી ગમી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો, તો એને પણ મોટિવેશન મળે. Thank you so much. Ganpati Bappa Morya.